સુરતમાં આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી. ત્રણસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. તો સુરત શહેર મેયર દક્ષેશ માવાણી અને યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ અને છોટુ પાટીલ દ્વારા ઉજવણી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં શિવાજી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિને ફૂલહાર કરી જયઘોષ કરવામાં આવ્યો. જિગ્નેશ પાટીલે જણાવ્યું કે ત્રણસો પાંસઠ દિવસ લોકસેવા કરી આ દિવસની ઉજવણી કરી શકાય છે. તો સુરત શહેર મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે શિવાજી મહારાજ મુઘલો સામે લડ્યા હતા, તેમની વીરતાની ગાથા આજે પણ સૌના હૃદયમાં છે. સુનિલ ગાંજાવાલા, કલમ શક્તિ ન્યૂઝ, સુરત.
આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાવનમી જન્મ જયંતિ છે. હું સૌ ભક્તોને આ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ખાસ કરીને હું યુવાઓને કહેવા માંગીશ કે એ લોકો ફક્ત ઓગણીસ ફેબ્રુઆરી મહારાજની જન્મ જયંતિના દિવસે જ એ લોકો ભગવો પહેરે છે, સારું કામ કરે છે, લોકોની સેવા કરે છે, પણ આ તો આપણે ત્રણસો પાસઠ દિવસ કરવું જોઈએ. હું તો કહીશ કે અગર આ ત્રણસો પાસઠ દિવસ જો તમે શિવાજી મહારાજ જેવા રહેશો ને, તો આ જેટલા પણ ગુના થાય છે આપણી આજુબાજુ એ બધા બંધ થઈ જશે અને બધા સેફટી ફીલ કરશે, ખાસ કરીને આપણી આજુબાજુની બહેનો સેફટી ફીલ કરશે. હું આજના દિવસની સૌને ફરી એકવાર શિવાજી મહારાજ જયંતિની શુભકામના પાઠવું છું.